પાટણ જિલ્લાની સિદ્ધપુર પોલીસે સરકારી કચેરીઓ બહાર હેલ્મેટ વગરના વાહન ચાલકોને દંડ કર્યો. રાજ્ય પોલીસ વડાની સૂચના મુજબ સિદ્ધપુર પોલીસે પણ સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી, જેમાં મંગળવારે વહેલી સવારથી સરકારી કચેરીઓ ખુલવાના સમયે સિદ્ધપુર પીઆઈ જેબી આચાર્ય સહિત પોલીસ સ્ટાફના જવાનો સિદ્ધપુર મામલતદાર કચેરી તેમજ નગરપાલિકાના ગેટ આગળ તૈનાત થઈ ગયા હતા. કચેરીઓમાં આવતા કચેરીઓ તેમજ અરજદારો કે જેઓએ હેલ્મેટ ના પહેરીને ટ્રાફિકના નિયમનો ભંગ કર્યો હોય તેઓને મેમો આપીને દંડ ફટકાર્યા હતા. સિદ્ધપુર પોલીસે મોટર વ્હીકલ એક્ટ હેઠળ ચાર વાહનો ડિટેઇન કર્યા હતા, તેમજ ચૌદ વાહન ચાલકોને સ્થળ ઉપર જ પાંચસો રૂપિયા લેખે દંડ ફટકારીને સાત હજાર રૂપિયાની રકમ એકત્રિત કરી હતી.